જય માતાજી મિત્રો, રામ રામ અને સીતારામ. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે કોને સાતલપુર વિસ્તાર, કચ્છ વિસ્તાર જે છે તે રૂટમાં આવ્યા છે અને હું ને અને સંજય બે સાથે છીએ. અને સંજયભાઈનો કોને અંદર માલ સામાન પડ્યો છે, કારણ કે અમે રિક્ષામાં ભર્યો છે અને સંજયભાઈ સંગાત છે. અને જે સામેનો રોડ દેખાય ને તે કચ્છમાં જાય છે અને હું સાતલપુર જોડે નજીક આવેલો છું. તો તમે જોઈ શકો છો, હું ફર્સ્ટ ક્લાસ આવી છે અને રિક્ષા ચલાવવાની પણ મજા આવે. બે બે સાઈડ આવી છે, મોટો આવી અને આપણી રિક્ષા પણ ખડી છે રોડમાંથી. અને હવે અહીંથી આપણે નીકળવાનું છે. અને જે આપણે સ્ટાર્ટિંગમાં પહેલો વિડીયો બનાવ્યો હતો એમાં વન કે વ્યૂ થઈ ગયા છે. વન કે એટલે એક હજાર વ્યૂ આવી જાય કમ્પ્લીટ. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી અને ઓલ કરી દેજો, તેથી કરીને હું આવા નવા વિડીયો લઈને આવું ને તો તમારા ફોનમાં જલ્દીથી પહોંચતા રહે અને સપોર્ટ કરજો મિત્રો. તો અમે હાઈવેમાં નીકળી ગયા છે. હાઈવે છે એકદમ સુપર અને નવો પડીકા પેક બનાવેલ છે. તો રસ્તામાં રિક્ષા ચલાવવાની પણ મજા આવે અને આગળ કેવો રસ્તો આવે છે, ખરાબ આવશે તો અમે તમને દેખાડશું. અને આગળ એક પુલ આવે છે, ત્યાં જઈને આપણે વિડીયો થોડુંક શૂટ કરશું, એ પણ દેખાડશું. તો અમારા વિડીયો મેં બને રહો. તો મિત્રો, અમે નીકળી ગયા છે સંજયભાઈ અને બે જણા સંગાત અને રિક્ષા આપણે રવાની કરી દીધી છે હાઈવે ઉપર. તમે જોઈ શકો છો, આરામથી અમારા સંજયભાઈ પાછળ બેઠા છે અને ડ્રાઈવર આપણે હિતેશભાઈ ચલાવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો અને આરામથી મજા આવે છે ચલાવવાની અને રોડ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. તો તમને બેક કેમેરો કરી અને દેખાડી દઉં. તો રિક્ષા જઈ રહી છે આપણે પચાસ પચાસ, કારણ કે લિમિટ પ્રમાણે હકાય, એથી વધારે હકાય નહીં. પચાસમાંથી હાંકો તો તમારે ગાડી કાબૂમાં થઈ શકે અને ઈજા પણ ના આવે અને કંટ્રોલ થાય. તો આપણે હાઈવે તમે જોઈ લો, ફર્સ્ટ ક્લાસ હાઈવે છે, ના બમ્પ આવે ના ખાડો આવે અને એકદમ નવો બનેલ છે. તો આપણે આ બીજો આટો છે, અને વારી વાળા રોડે જઈ રહ્યા છે, વારી રાધનપુર. અને આગળ ગાડીઓ મોટી મોટી જઈ રહી છે, પણ આપણે લિમિટ પ્રમાણે હેડે રહે એટલે, કારણ કે બહુ વધારે હાલાય નહીં, કારણ કે મોટો હાઈવે છે અને ફોર વ્હીલર વાળા અત્યારે માથે પડતા આવે છે, તેથી કરીને હરવે હરવે જઈ રહ્યા છે. અને અમારા વિડીયો બને રહો. આગળ પુલ આવી રહ્યો છે તો પુલ તમને દેખાડીએ. તો તમે જોઈ શકો છો, પુલ એકદમ હાઈ ક્લાસ અને ઊંચામાં ઊંચો પુલ છે. નીચે છે ગાડી પણ સાઈડ મારેલી છે. મિત્રો, અમે પહોંચી ગયા છે મોટા હાઈવે ઉપર, તમે જોઈ શકો છો. અને આ છે આપણે મોટો પુલિયો છે, કારણ કે વળાંકવાળો છે તેથી કરીને થોડીક જગ્યા હતી તે અમે રિક્ષા સાઈડમાં ખડી કરી દીધી છે. ખડી એટલે ઊભી રાખી છે. અમારા સંજયભાઈ પણ સાથે ઊભા છે. અને નીચે તમે જોઈ શકો છો, કારણ કે રેલવે પાટો છે તેથી કરીને નીચે રેલ હાલી જાય, તેથી કરીને પુલ ઊંચો બનાવ્યો છે, કારણ કે રેલને વાંધો ના આવે તેથી કરીને. અને આપણે કોને જે કચ્છ વિસ્તારમાં અંજાર સામખિયાળે જે રેલવે હાલે અને આમથી આ બાજુ આ બાજુ પાલનપુર જાય ને ત્યાં સુધી. અને ઇલેક્ટ્રિક થઈ ગઈ છે, હજી ચાલુ નથી થઈ, કારણ કે કામકાજ હજુ આગળ ચાલુ છે. કારણ કે અહીંથી કરી અને આપણે પહોંચી જઈએ છે કચ્છમાં. તો અમે છે આવા રોડ માથે અત્યારે ખડા છીએ, કારણ કે આપણે કોઈ ઈજા નથી આવી, પણ વિડીયો શૂટ માટે ખડા છીએ. સામેથી કચ્છની બસ આવી રહી છે, તમે જોઈ શકો છો. અને આવો રોડ છે અને આ ટાઈપનો પુલ છે મોટો. તો અમારા આ વિડીયો જોવા માટે એના સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વિડીયો બને રહેજો. તો ચલો હવે અમે અહીંથી રવાના થાય, અમે રિક્ષાને ચાલુ કરી દઈએ, કારણ કે અમે હવે રોટલા ખાઈને ને જઈ રહ્યા છે. તો આપણી રિક્ષામાં સામાન ભરો છે, તમે જોઈ શકો છો અંદર. કા સંજયભાઈ, મજા ને?
હવ મજા મજા.
મોજ મજા.
હવ મજા.
અમારે સંજયભાઈ એકલા આરામથી છે, જો સ્પેશિયલ રિક્ષા છે, કારણ કે નો ટેન્શન નો પ્રોબ્લેમ, અને આરામથી બેઠું આવવાનું, આરામથી બેઠું જવાનું, જેમ ફોર વ્હીલરમાં બેઠા હોય સીટમાં કાંઈ.
હા, તમે વાવા કરી.
અને તો આપણે રિક્ષા કરી દીધી છે રવાની, અને ઢાર કોને ઉતરી રહી છે, કારણ કે આપણે રેસ આપતા નથી અને કલેજમાં તો જઈ રહી છે. વીસ વીસનું રનિંગ છે, કારણ કે વળાંકવાળો આવી છે એટલે બહુ સ્પીડ ના ચલાવાય, કારણ કે સ્પીડમાં આપણે રિક્ષા કોને ગમે તે સાધન ફોર વ્હીલર તો વાંધો ના આવે, પણ ત્રણ ટાયરવાળું જે સાધન હોય એને સ્પીડથી ચલાવાય નહીં, માપે માપે અને રાગે રાગે જવા દેવાય. તો ફોર વ્હીલવાળા તો જો ગાયકા જાય રહ્યા છે અને વરાણાનો મેળો ચાલુ છે ને તેથી કરીને ટોલ ટેક્સ નજીક પહોંચી ગયા છે, કારણ કે વારે વટીને આગળ ટોલ ટેક્સ આવે છે, બે ગામ બે ગામડા કહેવાય, બે ગામડા વટીને તમે જોઈ શકો છો, કારણ કે મોટી ગાડીઓને લેવી પડે અને આપણે રિક્ષા માટે તો ફ્રી જ હોય છે. તો આપણે ટોલ ટેક્સ આવ્યો છે તો સાધન વીસની એવરેજ કરી નાખીએ અને બીજા ગેરમાં લઈ લઈએ, ગેર બદલાવી દઈએ બરો, અને ધીમે ધીમે ચાલવાનું. ટોલ ટેક્સ આવે અહીંયા ત્યાં બહુ ઉતાવળ કરવાની નહીં, તમારા સાધનને કે ઈજા ના આવે, એક્સિડન્ટ થાય નહીં એવી સંભાવના ના રહે, જેથી કરીને ધીમે ધીમે તમારે ચાલવાનું.